નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને ફ્રેમ જોતાની સાથે આપને ખ્યાલ આવી ગયો હશે, આ બીજું કોઈ સ્થળ નથી પણ કલા પ્રેમીઓ માટેનું ટાટા હોલ અને કલાને જાગૃત રાખનાર. વાત જો કરીએ તો નાટક, જી હા, સ્ટેજ, નાટકનું જ્યારે પણ નામ આવે, સ્ટેજનું જ્યારે પણ નામ આવે અને ત્યારે ચોક્કસથી એક વ્યક્તિ યાદ આવે, એ છે આપણા સૌના લાડીલા એવા પિયુષ ભટ્ટ સર. પિયુષ સર, આપની સાથે આજે વાત કરી ખૂબ આનંદ થાય છે, કારણ કે જ્યારે પણ ડ્રામા નાટકની વાતો આવે એટલે એક ચોક્કસથી નામ મોખરે અને એ પિયુષ ભટ્ટ સર. વાત જો કરીએ તો જયઘોષ ચિલ્ડ્રન થિયેટર શરૂઆત થઈ, પાપા પગલી ભરી અને હવે તો ઘણા બધા શિખરો સર કર્યા. આપના મુખેથી જાણીશું જયઘોષ ચિલ્ડ્રન્સ થિયેટર વિશે.
Thank you very much. પહેલાં મહેશ, લોકો યાદ કરે છે મને સ્મૃતિમાં કે નાટક એટલે પિયુષ ભટ્ટ. એમાં હું ઈશ્વરની કૃપા સિવાય બીજું કંઈ જોતો નથી, હું નિમિત્ત માત્ર છું. પહેલી એક વાત, નાનપણથી જેમ મારી પાસે બધા તૈયાર થયા અને આજે ચિલ્ડ્રન્સ થિયેટર જયઘોષની સમગ્ર દોરી દોરી એનો સંચાર સંચાલન આ ચાર્મી નાયક પોતે કરી રહેલા છે. તો હું પણ કોઈકને જોઈને તૈયાર થયો ને વર્ષો પૂર્વે. તો નવસારીની રંગભૂમિ પર જે પહેલાં વર્ષો પહેલાં જૂની રંગભૂમિ કહેવાય, એમાં ધુરંધરો આપણે જે થોડા ઘણા નામ લે તો આપણા અહીંયા મોજૂદ છે શાંતિ કાકા, આજે નેવું વર્ષમાં પ્રવેશ કરશે, હજી પણ એટલા સક્રિય છે. અને બીજા બળદેવભાઈ પંડ્યા, પછી આપણે ડગલાસ, એ બધા, ગિરીશભાઈ ત્રિવેદી, એ બધી મહાન હસ્તીઓ, એ લોકોના નાટકો જોયા, કામ કર્યું. અને પછી મેં એક સ્કૂલમાંથી બાળકોની નાટ્ય સ્પર્ધામાં ભાગ લીધો. ટાટા હોલમાં વર્ષો સુધી યોજાતી સ્પર્ધામાં માધ્યમિક વિભાગમાં મારા લખેલા, ડિરેક્ટ કરેલા નાટકો લગભગ દર વર્ષે પ્રથમ ઇનામ પ્રાપ્ત કરતા. અને એમ કરતાં કરતાં રાજ્ય લેવલમાં સ્પર્ધામાં ગયા, ત્યાં પણ પ્રથમ આવ્યું, પહેલી વાર ગયા ને. અને મનમાં વિચાર આવ્યો કે કેમ ચિલ્ડ્રન્સ થિયેટર નહીં? અને ત્યારે ઓગણીસો નેવુંમાં શરૂ કર્યું અને એ ચિલ્ડ્રન્સ થિયેટર સતત સત્તર વર્ષ સુધી ચલાવ્યું. અને બે હજાર સાતમાં એક મારા અંગત કારણોસર મેં બંધ કર્યું. પછી શરૂ નહોતો કરતો, ના પાડતો, એક બે વાર એવો મોકો ઊભા થયા, હેમલે દીપને કહ્યું. પણ હમણાં થોડા વર્ષ પહેલાં, છ વર્ષ પહેલાં, માનો ને બે હજાર ઓગણીસમાં આ ચાર્મી અને શિવાની, અમારા જયઘોષના જે સિનિયર આર્ટિસ્ટ કહેવાય, એ બે મારી પાસે આવ્યા કે સર, ખાલી એક રિક્વેસ્ટ લઈને આવ્યા છે, પણ પહેલી શરત ના નહીં પાડવાની.
અચ્છા.
એ લોકો જાણતા હતા હું ના પાડી ચૂક્યો છું બે ત્રણ વાર.
મેં કહું કે શું છે? એમ કે ચિલ્ડ્રન્સ થિયેટર શરૂ કરવું છે અને આપણા આ પરિસરમાં જયઘોષના બેનર હેઠળ જયઘોષ જુનિયર નામ ત્યારે જ આપી દીધું. અને મને એ લોકો પર ભરોસો, ચાર્મી પર, કે એમણે અગાઉ બાળ નાટકો કરેલા હતા અને એ મેં જોયેલા અને એ ઇનામો પણ પ્રાપ્ત કરેલા એણે કરેલા નાટકમાં. એટલે મેં કહું કે ગો અહેડ. અને એ જ ડિઝાઇન પર એ લોકો આજે છ વર્ષથી આગળ ચાલે છે. વચ્ચે કોરોનામાં બે વર્ષ પડ્યા, એટલે આ વાર્ષિકોત્સવ તો દર વખતે કરવો એ પ્રણાલી જ છે આપણી. અને દરેક બાળકને કંઈ ને કંઈ નાનું કે મોટું એની ક્ષમતા પ્રમાણેનું, અભિનય ક્ષમતા પ્રમાણેનું પાત્ર મળે, મળે ને મળે જ. પણ આ ચોથો વાર્ષિકોત્સવ છે. ભલે સ્થાપના છ વર્ષથી થઈ, પણ વચ્ચે કોરોનાના બે વર્ષ એમ જ ખાલી ગયા.
તો ચોથો વાર્ષિક ઉત્સવ અને ચોથો વાર્ષિક ઉત્સવની જે પ્રમાણે સરે બતાવ્યું એ પ્રમાણે ચાર્મીબેન પણ આપણી સાથે છે. ચાર્મીબેન, પહેલી જ શરત હતી કે ના નહીં પાડતા એમ કરીને, અને છઠ્ઠું વર્ષ પણ ચોથો વાર્ષિક ઉત્સવ અને શ્રેય સર જ્યારે આપને આપતા હોય તો ચોક્કસથી ગર્વની લાગણી અનુભવાય. શું જણાવશો આપ?
સરે જે પ્રમાણે કહ્યું કે સર કશેથી શીખ્યા અને શરૂ કર્યું, એ રીતે હું સરની અંડરમાં હું જ્યારે ત્રીજા ધોરણમાં હતી ત્યારથી જ હું ચિલ્ડ્રન્સ થિયેટરમાં આવતી હતી ને ચિલ્ડ્રન્સ થિયેટરની સ્ટુડન્ટ, અને જે શાળામાં ભણ્યા હોય તેના ટીચર બનવું એ ગર્વની વાત છે, તો મારા માટે ચોક્કસથી ગર્વની જ વાત છે. અને આજે નાના નાના છોકરાઓ સાથે મને મજા આવે છે અને એ લોકોને કંઈક શીખવા મળે છે. સર અમને શીખવે, અમે છોકરાઓને શીખવીએ, તો એક અલગ જ આનંદ.
આજનો જે પ્લે છે, આજનો જે ડ્રામા છે, કેટલા બાળકો ભાગ લઈ રહ્યા છે, કઈ થીમ ઉપર છે, દર્શક મિત્રોને આપ જણાવો, એટલે જેથી કરીને કોઈ મિસ કરી ગયા હોય તો આ એપિસોડ જોઈને પણ આનંદ મેળવી શકે.
નાટકનો થીમ તો એવું છે કે સરના બંને નાટક છે અને સરના જે પણ નાટક હોય ને એ કોઈક ને કોઈક સમસ્યાનું સમાધાન માટેના જ હોય છે, અને આપણી આજુબાજુ જે બધું બને છે બનાવો તેની ઉપર જ સર પ્લોટને આવરી લેતા હોય છે.
વાહ, ક્યાં વાત છે.
તો એક જે છે જે આજે છોકરાઓને માટે મોટી સમસ્યા કે મેદાન નથી રમ સમસ્યા કે મેદાન નથી રમવા માટે, તો એક એના ઉપર બહુ સરસ નાટક છે.
વાહ.
અને બીજું છે એક કાલ્પનિક દુનિયાની વાત છે, તો એ પણ એક બહુ સરસ થીમ છે અને દર્શકોને મજા આવશે.
તો જે પ્રમાણે આપ જુઓ છો, પિયુષ ભટ્ટ સર ન માત્ર નાટ્યને જાગૃત રાખે છે પણ જે કરંટ મુદ્દાઓ હોય છે એને પણ આવરી લે છે. પહેલો જ મુદ્દો જે દરેકના હૃદયને કદાચ સ્પર્શી જાય કે આજે મેદાનો નથી, અને એ સંદર્ભે તો ચોક્કસથી એપિસોડ આપ જુઓ ત્યાં સુધીમાં નાટક ભજવાઈ ચૂક્યું હશે, પણ હવે પછીથી પણ જ્યારે આ આપ નામ સાંભળો કે જયઘોષ ચિલ્ડ્રન્સ થિયેટર, તો ટાટા હોલની બહાર હાઉસફુલનું પાટિયું ચોક્કસ હોય એવી આશા આ બાળકો માટે નહીં પણ એ મુદ્દાઓ માટે કે જે બાળકો ભજવી રહ્યા છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.